તારીખ 6-7 સુધીમાં ઉત્તર ગુજરાતના મહેસાણા તેમજ બનાસકાંઠા અને સાબરકાંઠા, અરવલ્લીના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં લગભગ અતિભારે વરસાદથી નદીઓમાં પૂર આવવાની શક્યતા રહે. સાબરમતી નદીમાં પાણીનો આવરો આવી શકે છે અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની સ્થિતિ રહેતા લગભગ નર્મદાનું સરદાર સરોવર ડેમની ઊંચાઈ વધી શકે છે.
ગુજરાતના અનેક જિલ્લાઓમાં અતિથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ અનેક જિલ્લા એવા છે કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જેટલા પણ પોર્ટ છે ત્યાં LC3નું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે, એટલે ભયજનક સિગ્નલ પણ ત્યાં છે. અને સાથે જ પરિસ્થિતિ એવી છે કે ડેમ ઓવરફ્લો થતા જાય છે. અનેક જિલ્લાઓ એવા છે જ્યાં પૂર જેવી પરિસ્થિતિ છે. હજુ આગામી 3 દિવસ સુધી અતિભારે વરસાદ કયા જિલ્લામાં પડવાનો છે, કયા જિલ્લાઓ એવા છે કે જ્યાં સિસ્ટમની સૌથી વધારે અસર થવાની છે, હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત સતત એ માહિતી આપી રહ્યા છે. સપ્ટેમ્બરની શરૂઆતમાં જે વરસાદ પડ્યો છે એ વરસાદનો આ પહેલો રાઉન્ડ છે જે ભયાનક વરસાદ સાથે આવ્યો છે અને હજી સપ્ટેમ્બરમાં બીજા 1-2 રાઉન્ડ આવવાની સંભાવના છે જે ભારે વરસાદ સાથે આવી શકે છે. અત્યારે કયા જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે એ હવામાન નિષ્ણાંત ambalal kaka શું કહી રહ્યા છે, કેટલી સિસ્ટમો છે કે જે મજબૂતાઈથી આગળ વધી રહી છે જેની અસર ગુજરાત પર થવાની છે તે સમજો.
આજે સૂર્યના ફરતો કુંડાળો જોવા મળેલ હતું, એટલે ભારે પવનની ગતિ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 6-7 સુધીમાં લગભગ પવનની ગતિ સામાન્ય પવનની ગતિ 15થી 20 કિલોમીટર અને આંચકાના પવનની ગતિ 40 કિલોમીટરની ઝડપની રહેવાની શક્યતા રહેશે, જેના લીધે કૃષિ પાકો વળી જવાની શક્યતા રહેશે. હોર્ટિકલ્ચર પાકો પણ બેન થઈ જવાની શક્યતા છે. વેલાવાળા શાકભાજીના પાકો છે એ કેટલાક ફંગોળાઈ જવાની શક્યતા રહેશે. અને ત્યારબાદ જોવા જઈએ તો આ તારીખ 6-7 સુધીમાં ઉત્તર ગુજરાતના મહેસાણા તેમજ બનાસકાંઠા અને સાબરકાંઠા, અરવલ્લીના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં લગભગ અતિભારે વરસાદથી નદીઓમાં પૂર આવવાની શક્યતા રહે. સાબરમતી નદીમાં પાણીનો આવરો આવી શકે છે અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની સ્થિતિ રહેતા લગભગ નર્મદાનું સરદાર સરોવર ડેમની ઊંચાઈ વધી શકે છે. નર્મદા બે કાંઠે થઈ શકવાની શક્યતા રહેશે. સાબરમતી નદીનું જળસ્તર વધવાની શક્યતા રહેશે અને આ વરસાદ જે છે એ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બીજી એક સિસ્ટમ તારીખ 14, 15, 16, 17, 18માં આવશે અને આ સિસ્ટમમાં પણ કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આ સિસ્ટમનું વરસાદી પાણી સારું ગણાશે. જી.